માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે જીપ જોઈ રહ્યા છો, Jeep compass વેચવાની છે. મોડલ બે હજાર ઓગણીસનું મોડલ, ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે Jeep compass. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ ભાઈના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે આ જીપ ગાડીના, Jeep compass ગાડીના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. વન ઓનર ગાડી છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ ઓગણીસ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુન કિલોમીટર જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો અને કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી, આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે ગાડીમાં કોઈ ફોલ્ટ પણ જોવા નહીં મળે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત અગિયાર લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમે આ ભાઈને ફોન કરીને જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની તમારે જાહેરાત કરવાની હોય તમારા વાહનની, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.